કનૈયા લાલ કી જય. હે તારી માથે છે પાપનું પોટલું રે, તારી માથે છે પાપનું પોટલું રે, તું તો સત્સંગથી ભારને ઉતારજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. ઘડી બે ઘડી ભજનમાં બેસજે રે, ઘડી બે ઘડી ભજનમાં બેસજે રે, તારી ઘડિયું અમૂલક જાય છે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારી ઘડિયું અમૂલક જાય છે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું તો થોડું થોડું પુણ્યદાન કરજે રે, તું તો થોડું થોડું પુણ્યદાન કરજે રે, તું તો ધર્મના માર્ગે હાલજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું તો ધર્મના માર્ગે હાલજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું તો બેન ભાણેજને બોલાવજે રે, તું તો બેન ભાણેજને બોલાવજે રે, તારું પાપ માથેથી ઉતારજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારું પાપ માથેથી ઉતારજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારા મનનો તે મેલ કાઢી નાખજે રે, તારા મનનો તે મેલ કાઢી નાખજે રે, તારી મા બાપની સેવા તું તો કરજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારા મા બાપની સેવા તું તો કરજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તારા હૃદયને ચોખ્ખું રાખજે રે, તારા હૃદયને ચોખ્ખું રાખજે રે, ખોટા માર્ગમાં નો તું હાલજે રે, તારી.
માથે છે પાપનું પોટલું રે. ખોટા માર્ગમાં નો તું હાલજે રે, તારી માથે છે પાપનું પોટલું. તારી માથે છે પાપનું પોટલું રે. આ તો કળિયુગના વાયરા વાય છે રે, આ તો કળિયુગના વાયરા વાય છે રે. તું તો ભક્તિથી ભવ પાર ઉતરજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું તો ભક્તિથી ભવ પાર ઉતરજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. તું તો સત્સંગથી ભારને ઉતારજે રે, તારી માથે છે પાપનું પોટલું રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.